નમસ્કાર મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે અમારી ખાસ રજૂઆતમાં. આજે આપણે વાત કરવાના છીએ એક વિશેષ અને પાવન દિવસે, જે જાણીતો છે દેવ ઉઠની એકાદશી તરીકે. ચાતુર્માસ દરમિયાન સુષુપ્ત રહેલા ભગવાન વિષ્ણુ આ દિવસે ફરીથી જાગે છે અને તેમનો આશીર્વાદ પામવાની પાવન તક આપે છે. આ દિવસે પૂજા, ઉપવાસ અને પૂજન વિધિઓ દ્વારા આપણા જીવનમાં શુભતાનું પ્રવેશ થાય છે. આ ખાસ દિવસે શું કરવું અને શું ટાળવું તે વિશે વિસ્તૃત જાણકારી પ્રાપ્ત કરીશું. તો ચાલો આ પાવન પ્રસંગની દરેક વિગતને સમજીએ. દેવ ઉઠની એકાદશી પર કરવાનું. આ પવિત્ર દિવસે વહેલી સવારે ઉઠીને સ્નાન કરવું અનિવાર્ય છે, જેનાથી માનસિક અને શારીરિક શુદ્ધિ થાય છે. સ્નાનમાં ગંગા જળનો અભિષેક લાભદાયી માનવામાં આવે છે. જો ગંગા જળ ઉપલબ્ધ ન હોય તો સ્નાનના જળમાં થોડું તુલસી જળ નાખીને સ્નાન કરવું શ્રેષ્ઠ છે. આથી શરીર શુદ્ધિ સાથે મનની પવિત્રતા પણ જળવાઈ રહે છે. આ દિવસે મન, વાણી અને કર્મને પવિત્ર રાખવા ઉપર ધ્યાન આપવું જોઈએ. સવારના સમયે જ ભગવાન વિષ્ણુના મંત્રોના જાપ સાથે પ્રાર્થના કરવાથી સર્વ વિઘ્નો દૂર થાય છે. નમો નારાયણાય મંત્રનો જાપ પુષ્કળ પુણ્ય આપે છે અને આ મંત્ર મનને પ્રસન્ન અને શાંત રાખે છે. પૂજા માટે ભગવાન વિષ્ણુની પ્રતિમાને સુંદર રીતે શણગારવું શ્રેષ્ઠ માનવામાં આવે છે. ચંદન, ફૂલ, તુલસીના પાન અને ગંધના ઉપયોગથી વિષ્ણુજીની પૂજા કરવામાં આવે છે. ભગવાન વિષ્ણુને તુલસીના પાન અર્પણ કરવાથી તેમની કૃપા પ્રાપ્ત થાય છે. વિષ્ણુજીને અર્પિત તુલસીના પાન પૂર્વે ચંદનથી રંગેલું હોવું જોઈએ, જે શુભ મનાય છે. આ દિવસે વિષ્ણુ સહસ્ત્રનામના પાઠ અને ભગવદ્ ગીતા મંત્રોનું સંભારણું કરવું પાવન માનવામાં આવે છે. વિષ્ણુ સહસ્ત્રનામનો સંભારણું ક્યારેક પરિવાર સાથે સાંભળવું અને તેનો જાપ કરવો શ્રેષ્ઠ ગણાય છે. વિષ્ણુ સહસ્ત્રનામના એકસો આઠ નામોની માળો જપવાથી ઘરમાં શુભતા અને સકારાત્મક ઉર્જાનો પ્રવાહ થાય છે. આ પવિત્ર દિવસે હમણાં રાત્રે વિષ્ણુજીના નામનો જાપ કરવો શુભ છે. પૂરા દિવસ દરમિયાન હોમ નમો નારાયણાય મંત્રનો જાપ કે આરાધનામાં વિતાવવાથી દેવો પ્રસન્ન થાય છે. આ પાવન જાપ આપણા ઘરની સુખ સમૃદ્ધિ અને શાંતિ માટે શ્રેષ્ઠ ગણાય છે. આ દિવસ ફળાહાર અને સાધારણ ઉપવાસ માટે જાણીતો છે. ઉપવાસ ન કરી શકાય તો ફક્ત ફળો અને દૂધનું સેવન કરવું જોઈએ. ભોજનમાં અનાજ, મસાલા અને તેજસ્વી પદાર્થોનો ઉપયોગ ટાળવો શ્રેષ્ઠ છે. આ ઉપવાસ આપણને શારીરિક શુદ્ધિ સાથે આધ્યાત્મિક સ્ફૂર્તિ પ્રદાન કરે છે.
આ દિવસે વિષ્ણુજી સાથે જોડાયેલી પૌરાણિક કથાઓનો શ્રવણ કરવો જોઈએ. ભગવાન વિષ્ણુના જીવન અને તેમના દૈવી કાર્યોની વાતો સાંભળવાથી મન પવિત્ર થાય છે. આ કથાઓના શ્રવણથી ઘરમાં ધાર્મિક વાતાવરણ જળવાઈ રહે છે. દેવ ઉઠની એકાદશી પર તુલસી વિવાહને પવિત્ર માનવામાં આવે છે. ભગવાન વિષ્ણુના પુનર્જાગરણનો આ દિવસ તુલસી માતાના વિવાહ માટે સાવધાનીપૂર્વક પસંદ કરવામાં આવે છે. ઘરના મુખ્ય દરવાજા પાસે તુલસી વિવાહ માટે મંડપ તૈયાર કરીને તુલસી વિવાહ વિધિ કરવી શુભ ગણાય છે. આ દિવસે જરૂરિયાતમંદોને મદદ કરવી, ધન અથવા અનાજનું દાન કરવું અને કોઈપણ પ્રકારનું પરોપકારી કાર્ય કરવું ખૂબ શુભ માનવામાં આવે છે. તેનાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ રહે છે. દેવ ઉઠની એકાદશી પર ન કરવાનું. આ દિવસે માનસિક અને શારીરિક શાંતિ જાળવવી મહત્વપૂર્ણ છે. હિંસક વિચારોથી દૂર રહેવું, ગુસ્સો ન કરવો અને માનસિક શાંતિ જાળવવી અનિવાર્ય છે. આ દિવસે કોઈ સાથે વિવાદ કે ત્રાસ આપવા જેવું વર્તન ન કરવું જોઈએ. આ દિવસે ખોટું બોલવું ટાળવું જોઈએ. મિથ્યાભાષણ, અસત્ય અને આકર્ષક મનોરંજન ટાળવું શ્રેષ્ઠ છે. આ દિવસે સત્ય અને નમ્રતા રાખવી અગત્યની છે. આ દિવસે મસાલેદાર ખોરાક, તેલવાળું ભોજન અને અનાજનું સેવન કરવું વર્જિત માનવામાં આવે છે. દાળ, ચોખા, લસણ અને પ્યાજથી બનેલો ખોરાક આપણા ભક્તિ અને આસ્થા માટે અનુકૂળ નથી. આ દિવસે અમલીપણું અને અલસતા ટાળવી જોઈએ. દિવસને સાધનામાં વિતાવવા અને ભક્તિમાં મૂલ્યવાન બનાવવામાં જરૂરી છે. વિષ્ણુજીની આરાધના અને સકારાત્મક કાર્યમાં લાગવું શ્રેષ્ઠ ગણાય છે. આ દિવસે નકારાત્મક વર્તન અને નિષ્ક્રિયતાથી દૂર રહેવું જરૂરી છે. મનોરંજનના કોઈપણ આકર્ષક કાર્ય કે આકર્ષણથી દૂર રહેવું. આ દિવસે કોઈપણ જાતીય કે અન્ય અભક્તિપૂર્ણ વિચારોથી દૂર રહેવું. મનને વિષ્ણુના ધ્યાનમાં અને પવિત્રતા માટે કેન્દ્રિત કરવું. આ દિવસે લોભ અને મોહમાયામાં ફસાવવું ન જોઈએ. મોહમાયાથી વિમુખ રહી આપણી આત્માની પવિત્રતા અને ધ્યાનમાં એકાગ્ર રહેવું મહત્વપૂર્ણ છે. દેવ ઉઠની એકાદશી, જેને પ્રબોધિની એકાદશી અને દેવ પ્રબોધિની એકાદશી તરીકે ઓળખવામાં આવે છે, હિન્દુ ધર્મમાં એક પાવન અને વિશિષ્ટ તિથિ છે. આ તહેવાર ભારતીય ધાર્મિક પરંપરાના સિદ્ધાંતો અને મહાન ગુરુત્વાકર્ષણ ધરાવતો પર્વ છે. આ દિવસ કાર્તિક માસની શુક્લ પક્ષની એકાદશી તિથિ પર આવે છે, જે ભગવાન વિષ્ણુના ચાતુર્માસના પવિત્ર સુતાથી જાગવાની સંકેત આપે છે.
એણે માન્યતા છે કે ભગવાન વિષ્ણુ આ દિવસે શયનાવસ્થામાંથી જાગે છે અને આ દિવસને લોકોમાં ભાવિ કામો માટે મંગલમય સમય ગણીને શ્રદ્ધા અને ભક્તિથી ઉજવે છે. દેવ ઉઠની એકાદશીનો ઇતિહાસ પુરાણોમાં દર્શાવવામાં આવેલ છે, જેમાં દર્શાવાય છે કે ભગવાન વિષ્ણુ ચાતુર્માસ દરમિયાન શયનક્રિયા માટે પાતાળ લોકમાં જાય છે. આ ચાર મહિનાની અવધિ દરમિયાન તેમનું આ સુષુપ્તાવસ્થામાં રહેવું વિશ્વ માટે અશુભ ગણવામાં આવે છે અને તેથી આ સમયમાં કોઈ શુભ કાર્ય કે મંગલકામના નથી કરવામાં આવતી. દેવ ઉઠની એકાદશી એ દિને ભગવાન વિષ્ણુ પુનર્જાગ્રત થાય છે, જેનાથી સમગ્ર જગત માટે ફરીથી પાવનતાનું આગમન થાય છે. આ તિથિએ દાન, પૂજા, ઉપવાસ અને વિષ્ણુ આરાધનાથી લોકો ભગવાન વિષ્ણુના આશીર્વાદ મેળવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુની વિશેષ પૂજા કરવી અને ઉપવાસ રાખવું મહત્વપૂર્ણ માનવામાં આવે છે. ઉપવાસ અને પૂજા વિધિ પૂર્વે ભક્તો પવિત્ર સ્નાન કરી, શુદ્ધ વસ્ત્રો પહેરી વિષ્ણુજીના મંદિર અથવા પોતાના ઘરમાં ભગવાનની મૂર્તિ કે તસવીરને સાદર પાદ્ય, ચંદન, ફૂલ, ધૂપ, દીપક અને તુલસીના પાનોથી સજાવી પૂજન કરે છે. ભગવાન વિષ્ણુના નામે ભક્તો વિશેષ મંત્ર જપ કરે છે અને ભજન કીર્તન દ્વારા ભગવાનના ભક્તિપૂર્વક આરાધનામાં લીન થાય છે. આમ ઉપવાસથી શારીરિક શુદ્ધિ તેમજ મનમાં શાંતિ અને સ્થિરતાનો અનુભવ થાય છે, જે ભક્તિને ઉત્તમ બનાવે છે. દેવ ઉઠની એકાદશી પર તુલસી વિવાહ વિધિ કરવામાં આવે છે, જે ભગવાન વિષ્ણુ અને તુલસી માતા વચ્ચેનો ધાર્મિક વિવાહ છે. આ વિધિનો મુખ્ય આશય ભક્તિ અને પરંપરાના આધાર પર ભગવાનના આશીર્વાદ મેળવવાનો છે. તુલસી વિવાહને લીધે ઘરમાં શુભતા, શાંતિ અને સમૃદ્ધિનો આગમન થાય છે અને આ વિધિ ભારતીય ઘરોમાં પારંપરિક રીતે અનુસરવામાં આવે છે. ભગવાન વિષ્ણુ અને તુલસી માતાની પૂજાથી દરેક ભક્તના જીવનમાં પાવનતા અને આધ્યાત્મિક શાંતિ આવે છે. દેવ ઉઠની એકાદશી પર પવિત્ર સ્નાન, પૂજા અને ઉપવાસનું વિશેષ મહત્વ છે. આ દિવસે ઉપવાસ રાખવાથી મનના ચિંતન અને આત્યંતિક આરામની પ્રાપ્તિ થાય છે. કેટલાક ધાર્મિક ગ્રંથોમાં આ દિવસના ઉપવાસના ફાયદા અંગે વિશેષ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે સાચા મનથી રાખેલો ઉપવાસ ભવિષ્યમાં સારું સ્વાસ્થ્ય, માનસિક શાંતિ અને જીવનમાં દરેક પ્રકારના કષ્ટોથી મુક્તિ આપે છે.
દેવ ઉઠની એકાદશી પર્વની ઉજવણી વિવિધ રાજ્યોમાં વિવિધ રીતે કરવામાં આવે છે. ઉત્તર ભારતમાં ભક્તો ભગવાન વિષ્ણુના મંદિરોમાં ભક્તિપૂર્વક આદર અને શ્રદ્ધા સાથે પૂજા અને આરતી કરે છે. રાજસ્થાનમાં તુલસીના વિવાહની વિધિ એ વિશેષ માહોલમાં કરવામાં આવે છે, જેમાં ઘરના બધા સભ્યો તુલસી અને શાલિગ્રામને ફૂલોથી શણગાર કરે છે. ગુજરાત અને મહારાષ્ટ્રમાં પણ આ પવિત્ર દિવસને ભક્તિપૂર્વક ઉજવવામાં આવે છે, જેમાં પૂજા, ઉપવાસ અને કીર્તન ભજન દ્વારા ભગવાન વિષ્ણુની આરાધના કરવામાં આવે છે. દેવ ઉઠની એકાદશી આપણા ધર્મમાં માત્ર ધાર્મિક પર્વ નથી, પરંતુ એ ભક્તિ અને ધાર્મિકતાની મહાન સાબિતી છે. આ દિવસ આપણને ભક્તિ અને સત્કર્મો માટે પ્રેરણા આપે છે અને સમાજને સદમાર્ગે આગળ વધવાની રાહ દર્શાવે છે. આ પવિત્ર દિવસનો આરંભ આપણા મનમાં શાંતિ અને પવિત્રતાને પ્રવેશ કરે છે, જે આપણા જીવનને ધાર્મિક તેમજ આધ્યાત્મિક સ્તરે વધુ ઊંચું બનાવે છે. દેવ ઉઠની એકાદશીનું પર્વ આપણા જીવનમાં પવિત્રતા અને શાંતિ માટે આદર્શ તરીકે છે. મિત્રો, આ ખાસ વાતચીત અને માહિતી તમારા માટે ઉપયોગી અને રસપ્રદ બની હોય તેવી આશા છે. દેવ ઉઠની એકાદશી પાવન દિવસ છે, જેમાં ભક્તિપૂર્વક કરેલી આરાધના અને સદકાર્યોથી જીવનમાં પવિત્રતા અને શાંતિ આવે છે. આ વિધિઓનું પાલન કરી શકો તો દેવોનો આશીર્વાદ પ્રાપ્ત થશે. આવી અન્ય ખાસ જાણકારી માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ. આપનો દિવસ શુભ રહે.